નમસ્કાર મિત્રો, આ વાર્તા સાંભળશો તો ખરેખર તમારા હોશ ઉડી જશે. આખી વાર્તા સાંભળશો તો જ તમને ખબર પડશે. ગઈ રાત્રે ખૂબ જ વરસાદ પડી રહ્યો હતો અને મિત્રો, હું અને મારા દિયર અગાસી ઉપર મસ્તી કરી રહ્યા હતા. મિત્રો, મારું નામ ભાવના છે. હું તમને જે કહેવા જઈ રહી છું તે બનાવ ગઈકાલે જ બન્યો હતો અને તે સાંભળશો તો ખરેખર તમારા હોશ ઉડી જશે. વાર્તા ગમે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, જરૂરથી કરજો. ગઈકાલે હું અને મારા દિયર ખૂબ જ મસ્તી કરી રહ્યા હતા અને ત્યારે વરસાદ પણ પડી રહ્યો હતો અને અમારા ઘરમાં તો અમે ત્રણ જણા રહીએ છીએ, હું, મારા પતિ અને મારો નાનો એવો દિયર. અને મારા પતિના ધંધાના કામને લીધે અવારનવાર સામાન લેવા માટે બહાર જવું પડે છે, એટલે શહેરની બહાર પણ જવું પડે. ગઈકાલે સુરત ગયા હતા અને અમે ગામડામાં રહીએ છીએ. વાસ્તવમાં તે ઘરે ન હતા અને ત્યારે જ આ ઘટના બની હતી જ્યારે હું જમવાનું બનાવી રહી હતી. જમવાનું બનાવ્યા પછી તો અમે બંને જમ્યા હતા અને ત્યાર પછી મારા દેવરજી અગાસી ઉપર ભણવા માટે જતા રહ્યા હતા અને ત્યાં જ અચાનક લાઇટ જતી રહી હતી અને 11 વાગી ગયા હતા રાતના, છતાં પણ લાઇટ ન આવી તો હું પણ મારી પથારી લઈને અગાસી ઉપર જઈને સૂવાનો પ્રયાસ કરવા લાગી હતી, કારણ કે નીચે તો લાઇટ નથી એટલે મને નીંદર ના આવે. અને ત્યાર પછી તો મારા દિયર પણ મારી બાજુમાં તેનું ગાદલું નાખી દીધું હતું અને સૂવા લાગ્યો હતો. મને ઊંઘ આવતી ન હતી એટલે પછી અમે બંને વાતો કરવા લાગ્યા હતા. અને જ્યારે મારા દેવરજીએ મને પૂછ્યું હતું કે શું bhabhi, તમારે કોઈ બોયફ્રેન્ડ છે? મેં કહ્યું કે આ બધું તમે રહેવા દો અને મારે તો ઘણા બોયફ્રેન્ડ હતા, પણ મારે એને કહેવું કેવી રીતે? મેં તેને કહ્યું આ વાત તમે જવા દો અને હા, તમે કહો તમારે શું કોઈ ગર્લફ્રેન્ડ છે? તો તેને કહ્યું કે હા. મેં કહ્યું તારી ગર્લફ્રેન્ડ સાથે તે શું શું કર્યું છે? તો તે કહેવા લાગ્યો, મારી ગર્લફ્રેન્ડ મેં ફક્ત ચુંબન કર્યું છે. મેં તેને પૂછ્યું કે તેની સાથે તે ચીકાચીક કરી છે? તો કહ્યું હતું હા, અમે તે કરવાનો પ્રયાસ કર્યો હતો પણ તે મને આનંદ કરવાની મજા આપતી નથી. તો હું તેને પૂછવા લાગી કે શા માટે નથી આપતી? તો તેને કહેવાનું શરૂ કર્યું હતું, તે તમે સાંભળશો તો ખરેખર તમારા હોશ ઉડી જશે કે bhabhi તમે નહીં માનો, પણ વાસ્તવમાં રાક્ષસ ખૂબ જ મોટો છે, તેથી તે કોઈપણ પહાડની ગુફા તોડી નાખે છે. તો હું તેને કહેવા લાગી, શું વાત કરે છો, મને તો તમારા ભાઈ સાથે ક્યારેય એવું નથી લાગ્યું, મને કોઈ પણ જાતનું ક્યારેય દર્દ કે પીડા પણ નથી થઈ. અને ત્યાં અચાનક આકાશમાં વાદળો આવવા લાગ્યા હતા અને ધીમો ધીમો વરસાદ પણ શરૂ થઈ ગયો હતો અને મારા મનમાં પણ વરસાદ ગર્જના કરી રહ્યો હતો. અને હા મિત્રો, આ મારી જગ્યા ઉપર તમે હોય તો તમે શું કરત કમેન્ટમાં જરૂરથી કહેજો. અને આ બધું સાંભળી અને મને એવું લાગવા માંડ્યું હતું કે આ આનંદ કરવાનો સાચો ટાઈમ છે, આ સમય થઈ ગયો છે. હવે વરસાદ વધી રહ્યો હતો તો દેવરજીએ કહ્યું હતું ચાલો bhabhi નીચે જઈએ. મેં તેને કહ્યું નીચે જવાથી શું થશે, પવન ખૂબ જ સારી રીતે ફૂંકાઈ જઈ રહ્યો છે અને વરસાદ પણ આવી રહ્યો છે, તો ચાલો થોડુંક નાહી લઈએ પછી આપણે નીચે જઈશું. ત્યાર પછી તો અમે બંને નાહવા લાગ્યા હતા અને અમે અગાસી ઉપર નાહવા લાગ્યા અને ખૂબ જ મોજ મસ્તી કરી રહ્યા હતા. અને ત્યારે તો મારો દિયર વારંવાર મારે ઉપર નજર નાખી રહ્યો હતો અને મેં પણ નક્કી કર્યું હતું કે આજે તો હું તેને પાગલ બનાવી દઈશ, કારણ કે મિત્રો દુનિયાનો કોઈ પણ વ્યક્તિ મારી સામે જોવાનું પોતાને રોકી શકતો જ નથી. હું એટલી બધી ખૂબસૂરત હતી અને જો સામે તમે હોય ને તો તમે પણ આવું જ કરત, કમેન્ટમાં જરૂરથી કહેજો.
વાત વાતમાં મેં તેમને કહ્યું કે દિયરજી, આજે રાત્રે આપણે એક જ ગેમ રમીશું, એક ગેમ રમીશું જેમાં હું તમારી પત્ની બનીશ અને તમે મારા પતિ, તો તમને કેવું લાગશે અને મને શું ઇનામ મળશે? દિયરનું મોઢું તો જોવા જેવું થઈ ગયું હતું અને તે જાણતો હતો કે થઈ રહ્યું જ હતું જે તેની પસંદનું જ હતું. અને મેં તેને કહ્યું કે આવો દિયરજી, જીવનમાં ક્યારેય નહીં, આજે આવો આપણી ગેમ રમીએ છીએ, આપણે બંને એક થઈ જઈએ અને ખૂબ જ આનંદ કરીશું. આટલું કહેતા તો તે મારી નજીક આવ્યો હતો અને ત્યાર પછી તો હું પણ ભીની હતી અને જોરદાર વરસાદ પડી રહ્યો હતો અને તે બે કાબુ બની ગયો હતો, કારણ કે કદાચ તેને લાંબો સમય રાહ જોવામાં વિતાવ્યો હતો એટલા માટે તે તેનું નિયંત્રણ ખોઈ રહ્યો હતો અને અગાસી ઉપર થોડું પાણી ભરાઈ ગયું હતું એટલા માટે જોરદાર દબાણ કર્યું અને અવાજ આવી રહ્યો હતો. ધોધમાર વરસાદ અને વીજળીના કડાકા વચ્ચે રાક્ષસ પણ પોતાનું રૂપ બતાવવા લાગ્યો હતો, તૈયાર હતો. દેવરજી, તમારા ફ્રેન્ડ ડરે છે પણ મને તો આનાથી ખૂબ જ આનંદ અનુભવાય છે. એટલા માટે મિત્રો અમે પછી બંને બે કામ ઓલું કરવા મળ્યા જે રાત્રે થતું હોય ને પતિ પત્ની વિશે એવડું એ. અને ત્યાર પછી નીચે ગયા. નીચે આવીને અમે ભીના કપડાં બદલ્યા અને પછી મિત્રો સવારના 6 વાગી રહ્યા હતા અને મારા પતિને આવવાની પણ તૈયારી જ હતી અને તે આવવાના જ હતા અને તે પણ થોડીક જ વારમાં આવી ગયા હતા. અને ત્યાર પછી તો અમે બંને ત્રણેય નાસ્તો કર્યો. તેને મને આગળની વાર્તા સાંભળવા માટે મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. યાર તમે વિડીયો જોવો છો પણ સબસ્ક્રાઈબ કેમ નથી કરતા? સબસ્ક્રાઈબ કરો તો મને પણ મજા આવે. અને એક નવા વિડીયોમાં ત્યાં સુધી આવજો. અને હા, વિડીયો પૂરો જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ દિલથી. આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક હોય છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે. કોઈ પણ વસ્તુ કે કોઈ પણ ધર્મ કે જાતિ સાથે સંબંધ હોતો નથી. વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના બધું જ ફક્ત કાલ્પનિક હોય છે અને મનોરંજન માટે જ બનાવવામાં આવે છે, તો દિલ ઉપર ના લેવું. વિડીયો જુઓ અને આનંદ માણો મિત્રો. અને હા, વિડીયો બનાવવામાં ખૂબ જ મહેનત લાગે છે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. કાલે ફરી મળશું એક નવી વાર્તા સાથે, ત્યાં સુધી આવજો મિત્રો. ઓકે.
લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરો.